નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. SVPI એરપોર્ટ ખાતે ગુજરાતની સ્વતંત્રતા ઉત્સવ અને ભવ્ય વારસાની ઉજવણી કરતા નવા સ્થાપનોનું અનાવરણ. એસવીપીઆઈએ ટર્મિનલ બે પર મનમોહક કલા સ્થાપનાઓ શ્રેણીનું અનાવરણ કર્યું.
સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય SVPI એરપોર્ટ મુસાફરોને ઉત્કૃષ્ટ સાંસ્કૃતિક અનુભવ પ્રદાન કરવા અને ગુજરાતની સમૃદ્ધ પરંપરાઓ પ્રદર્શિત કરવા સતત પ્રયત્નશીલ છે. આ જ યાત્રામાં ટર્મિનલ બે પર મનમોહક કલા સ્થાપનોની શ્રેણીનું અનાવરણ કર્યું છે. આ કલાત્મક સ્થાપત્યો ગુજરાતની સ્વતંત્રતા ચળવળ, સાંસ્કૃતિક ઓળખ અને ઉત્સવની ભાવનાને ઉજાગર કરે છે, જે મુસાફરોને રાજ્યના સમૃદ્ધ વારસાની ઝલક આપે છે. સ્વતંત્રતાની ચળવળ: ડિપાર્ચર્સ ચેક-ઇન હોલમાં સ્થિત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની સુંદર કલાકૃતિઓ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ગુજરાતની ભૂમિકાને દર્શાવે છે. તે સ્વતંત્રતાની યાત્રામાં ગુજરાતની મુખ્ય ભૂમિકાને શ્રદ્ધાંજલિ છે. ત્રણસો પચાસ મીટર ધાતુના પટમાં બનાવવામાં આવેલા ભીંતચિત્રો પિત્તળ અને તાંબાના ત્રિ-પરિમાણીય શિલ્પો છે. ઉત્સવ વોલ: નવરાત્રી અને ઉત્તરાયણ ઉજવણી. આગમનના બેગેજ ક્લેમ હોલમાં સ્થિત આ જીવંત ભીંતચિત્ર નવરાત્રી અને ઉત્તરાયણ જેવા ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ તહેવારોની ભાવનાને દર્શાવે છે. ઉત્સવ વોલ એક ધાતુ ત્રિ-પરિમાણીય સ્થાપન છે. તે પેટર્નવાળી પિત્તળની પટ્ટીઓ સાથે મોડ્યુલર શીટ બ્લોક્સથી બનેલું છે. ભવ્ય ગરબા, નર્તકો અને આકાશમાં ઉડતા પતંગોના લયબદ્ધ ચિત્રો સાથે ઉત્સવ વોલ મુસાફરોનું સ્વાગત પરંપરા, આનંદ અને સાંસ્કૃતિક ગૌરવની ઉષ્માભરી ઉજવણી સાથે કરે છે. પ્રગતિની પતંગ: ગુજરાતની પતંગ ઉડાવવાની પરંપરાથી પ્રેરિત આ ગતિશીલ શિલ્પો ઉત્તરાયણ સાથે સંકળાયેલી ઊર્જા, રંગ અને આનંદને જીવંત બનાવે છે. SVPI એરપોર્ટ ટર્મિનલ બેના ડોમેસ્ટિક અરાઇવલ વિસ્તારમાં સ્થિત આ શિલ્પમાં કાંસ્યથી બનેલા બાળકોના જીવંત કદના શિલ્પો છે. બાળકોના આનંદી અભિવ્યક્તિઓ અને આકાશમાં પતંગોની ગતિશીલ ગતિ દ્વારા આકૃતિ આશા, પ્રગતિ અને ભાવિ પેઢીઓની અમર્યાદિત આકાંક્ષાઓ વ્યક્ત કરે છે. આ પતંગો ધાતુ અને સ્ટેનલેસ સ્ટીલના ટેકા સાથે રચાયેલી એક્રેલિક શીટ્સથી બનેલા છે અને બ્રાઇટ લાઇટ્સથી પ્રકાશિત થાય છે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાનમથક ગુજરાતના સમૃદ્ધ વારસા અને સંસ્કૃતિને પ્રોત્સાહન અને પ્રદર્શન કરવા પ્રતિબદ્ધ છે, જેનો ઉદ્દેશ તમામ મુસાફરોને યાદગાર અને સમૃદ્ધ બનાવે.